રોમભાઈ માને રોમરે વાલા, રોમભાઈ માને રોમરે વાલા રે મારે વામૈયા ને રે રોમભાઈ.
અરે હું જોઈ લે ભોલા.
મને પેલા જીરે સાસ મળી.
ઓ મારા ઓળશા, કાયમ હું એકન થઈને નીકળું તાણે ભેગા થઈને રમતા હો છો અને ઘડી ઘડી ચમ લડો છો તમે?
મેં માટીનું ઘર બનાવ્યું તે એને ભરી નાખ્યું.
તો પછી રમવા તારા નહીં જવાનું અને વભર જા, ભણવા બેસી જા.
સારું.
હો.
સારું.
જીવાના પાણી હે માયા જુઠી રે બંધાણી મોતીડા નહીં.
કાકા, મને બોલે બટકું માર્યું.
ચોકણ?
આટલી.
ઓહો, એટલે દોત બેહારા છે. એટલે પણ એના દોત પાડી ના આવે, તું માર ખાઈને આવ્યો. આ તારા બાપે આવડી મોટી ઉંમરથી કુદાડો માર નહીં ખાતી ને તું માર ખાઈને આવ્યો અને પાથરો બીજો નતો પડ્યો.
કાકા, મેં માથા પથરું સોળ્યું પણ ન્યાચે બેસી તો કે આનું લોહી વાળું માથું કરી નાખો.
તું લોહી વાળું કરો ચો જોઈ રહ્યો? ઘેર જો.
હા હા, દોડી ઉડ્યો.
લે હેડ, હેડ જે તું. પછી આખો દાડી જેની ને તેની માર ખાઈ ખાઈને હેડ્યો આવા ઘેર. એટલે બોલ્યા, અ બોલ્યા.
એ બાદય, શું થયું?
જો એ તમારે પેલો હડકાયો.
ચમ હડકાયો?
આ દોત બેહારા જો, બટકું ભર્યું.
એટલે બાદય ડોળે ડોળે બોલો. એ બોલા.
લે તું ચમ મારા છોકરાને હેડ્યો છે? હે? કેમ હેડ્યો તું? કેમ હેડ્યો તું?
એટલે બાદય ઊભા તો રહો, છોકરા વાડે તમે શું છોકરું થો છો?
એટલે આ છોકરું ને તમે એમ કીધું નહીં કનો છોકરો થઈ રહ્યો? મારો બાદઈ નો છોકરો થઈ રહ્યો.
હા હા બાદય, સાચી વાત છે તમારી કે, પણ આ રોજ ભેગા રમતા હોય.
રોજ ભેડા રમતા છે, પણ મારા છોકરાને જો હાથ લગાડ્યો ને તો હવે હાથ નહીં હાથો રાખું, તમને કહી દીધું.
વાપરો મારી વાત, હવે તો હું એને બે થાપો મેલીને સમજાયો અને તમે ઘેર જો હડો.
વિષ્ણુજી, આટલી વખત જવા દઉં છું તમારે શરમ ભરી, નકર હવે છોડ્યો નહીં પાછો.
જા ઘેર ભણવા બે જા. વાહ મારો છો બાદો, તું વરાશ. હવે હું તને ચેવો ઘાટમાં લેવું છું તો એ વરાશ, તને ખબર પડે. મારો છે નાના છોકરાનું ઉપરામણ લઈને હેડ્યો આવે છે, ઓનું કોક કરવું પડશે.
એ ઢીંગલા, જો માર જેવડું મોટું ઘર બન્યું. એ એમ તો જો મારે જેવડું મોટું મને તો જો આવડું ચકડું ઘર આ.
હે બોલા.
કેવડું ચકડું એ ભાઈ. એ બાબા ભાજી હા,
એ શુક્લા, લે પલ્લે ચકલી આઈ. લે ચો માર ઘર પાટી નાખ્યું તો ઉકરામાં કીધા તું તો.
ભાઈ, આપણે લડે મારો માં કાકાને કેવું જવું પડશે.
ચો મારું ઘર પાટી નાખ્યું લે પણ તે પણ મારે હો યાર તો ભાઈ કોઈ મીએ પાણા નહીં ખાતા કોઈ
કાકા કાકા, આપલા જીગલો જીગલો બે એમ તો આવતો રહ્યો.
તું તો નતો લડવા.
ના.
તારું ખાવાનું તૈયાર પડ્યું, ખાઈ રજા.
એ હા.
હા, ખરેખર રંગ જ હવે જોમ્યો છે. આ બાટલો માર્યો તે દાડ વગણ કે મારા છોકરાને બે ત્રણ હોટીઓ છોડી ગયો હતો. બાટલા તું એ વરાશ કે વિષ્ણુજી હવે શું કરે છે? ઓ લખમાજી,
હો વિષ્ણુજી,
એટલે ભલા આદમી, હું તમારા ઘેર જ જાતો હતો.
ચમ માર ઘેર?
હોભળો મારી વાત, તમે છે ને કોક દાડો છોકરો ખોઈ રહ્યો.
હા, આ છોકરો ખોઈ બે હોય એટલે કોઈ હું વાતને સમજો ને, તમે કેવા હું માગો એ કહો મને પેલા.
અરે પેલો બાટલો નહીં, બાટલાનો છોકરો રહ્યો નહીં, એ તમારા છોકરાના ઉપર બેસી ગયો હતો ને ટૂંપો હાલતો હતો તાણે.
હા હા, ના હોય ચાણી.
આ તો હું તાકડા અહીંયા થઈને નીકળ્યો એટલે મેં સોડાયા, બાકી કદાચ અહીંયા થઈને કોઈ ના નીકળે તો મરી ના જાય.
હા વો ના ના, વાત સાચી. પાવ છોકરો એનો હારો નહીં પાવ, આ તો મને ખબર જ નહીં.
હા, અને એક બીજી વાત કે બાટલો રહ્યો ને એ છોકરા જેવો જ છે.
હા વો
ઘેર છોકરું કહેવા આવે ને એટલે ફટ કરતું મોની અને તરત મારવા જાય છે. અને એની ખબર છે ને આખા ગામમાં એની રાઈડ છે બાટલાની.
વિષ્ણુજી, એ બાટલો બધા છોકરાને મારતો છે, પણ જે દાડ મારા છોકરા એ બાટલે હાથ અડાડ્યો ને એ દાડ બાટલો લોબો હોડ થઈ ગયો હશે.
લખમાજી, તમે ખાલી બોલો એટલું જ છે, બાકી તમારાથી કોઈ ના વળે. એ બાટલો રહ્યો ને એ રોચો કોઈને ગોઠા છે.
એટલે હા, ચમ નહીં ગોળતો? એટલે એ કોઈ દાડો મારા ભડિયામાં નહીં, મારા ભડિયામાં હેલકે ને એ દાડ જો બાદ સમજી લેજો.
હારું હેડો, હું એ જોઉં છું તમે ચેવા બાટલા બોલો છો. હેડો.
તમને ખબર તો છે કે હું 12 મહિના જેલમાં રહીને આવ્યો.
હા, હવે એક જગ્યાએ તો હળગાયું છે અને હવે જવું બાદઈ જોડે, એને ખબર પડે.
એટલે વળી શું થયું તને?
કાકા બાપુને સુભલાઈ માર્યો.
જો પેલો લખમાજી વાળો, અલ્યા મેં તને કેટલી વખત કીધું કે લ્યા કોકની માર ખાઈ ના તું મારા આગળ, ખબર નહીં પડતી તને? લે હેડ લખમાજી ઘરે હેડ.
શું જોલે બાદઈ?
એટલે લખમાજી છોકરે મારે યાર,
ઓહ તારે બાદઈ, તે દાડ તમે મારા છોકરા તમારા છોકરાને માર્યો તો એ દાડે તો તમે ઘેર આવીને આમ ઝાલ્યા નતા રહેતા.
તે હાલે હેડો જ છું, લખમાન છોકરાને મારવા જ હેડો છું.
ઓહ તારે, ઓ અમે જોવા છો તમે ચેવા મારો છો, હું જોઉં છું.
તમે તો જોતા રહો, આ ગામમાં કોઈ મારા છોકરાને ના અડવું જોઈએ.
ઓહ તારે બાદઈ, એવું ના હોય, બધી જગ્યાએ દાદાગીરી ના ચાલે. લખમાજી આગળ પડજો, ખબર પડે તમને.
એટલે આ લખમાજી આ શેતની મૂડી છે. હા,
લખમો રહ્યો ને એ કોઈને ગોઠતો નહીં, આખા ગામમાં કોઈને ગોઠતો નહીં.
એટલે એ ખખડી જેલા ટેમ્પાના પંચર કરતા મને વાર નહીં થાય.
એટલે આ બાદઈ તમે શું કરો, તમારાથી શીશો પાપડે ના તૂટે બાદઈ.
પેલા દાર તમારે ઘેર આવ્યો, તમારે બોલવાની હેમત થઈ મારા સામે.
અરે બાદઈ, એ તો હું છોકરાવાદી માથાકૂટ કરતો નહીં એટલે.
હા, તમે આ આખું ગોમ જો હોય અને લખમોય જો હોય કે આ બાદઈ કુણ છે, પછી કહેતા નહીં બાદઈએ કીધું નતું.
હા હારું હેડો, હું એ જોઉં છું.
લે લે.
હારું હેડો.
વિષ્ણુજી, આ મારી લકડાની મેટર છે એટલે ભલા થાજો, વચ્ચે બોલતા નહીં, નકર તમને પડશે પાછી.
હા બાદય, બાદય હું વચ્ચે નહીં બોલું. તમે તાર તમારા બેનો ઝઘડો છે, જમ કરું એમ કરો, હું તો ઘેર જઉં.
હા જો જો તમે તાર ઘેર.
સુભા, આજ બાદાની પથારી ફેરી નાખું, તું જો ખાલી.
કાકા, બાદા કાકા છોકરા મારે એકનું મોઢું ગાલી દીધું તું.
તારું મોઢું રેતમાં દબાવ્યું તું એમ?
હા.
તો આજ તો બાદાનું એના છોકરાનું બેનું મોઢું રેતમાં દબાવ્યું, તું જો ખાલી. એનો ગામમાં બહુ હને પડ્યો.
એ ટેમ્પા, આ તારા છોકરાને સમજાઈ દો, મારા છોકરાને નોમ ના લેને કે ભાજી નાખ્યું પાછો.
ભાજી નાખી એટલે તું કોઈ આ તો કોઈ પાપડ બીજો તું ભાજી નાખી.
એટલે તારા છોકરાને સમજાય કીધા નહીં.
મારો છોકરો બધું કરશે.
ચમ એટલે દાદા થઈ ગયો છે?
હું એ દાદા, મારો છોકરો દાદા.
હવે જા જા માઈક આંગળી.
માય કાંગલી તો તું.
એટલે વધારે ના બોલ્યો, હજુ કહું મર્યાદા રાખો એટલે ઘણા સારું છે.
વધારે તો હું એટલું જ કહું, તું જે પગે આવે ને એ પગે ઘેર જતો રે, નકા પગ હાજા નહીં રી.
ચમ એટલે શું કરે તું? શું કરે તું?
હું કરી લે, તારા મનમાં હમત તો નહીં, ગામમાં બધા બકાવાને પડે, બકાવાને પડે. એના મનમાં સમજ્યું
તે મારી પાઘડી પર પાડી, તારી
મારી ભાગે પછી
ઓ બાપા રે, ઓ બાપા રે.
દયાબા, તમે તેના રાવણામ ના આયા,
અરે હોમાજી, એમાં હતું એવું ને કે હું બાર ગામ જેલો હતો અને તમારી કણ આવ્યો વગર ના રહું.
પણ તમારો વગર હાવ રાવણું હુનું પડી ગયું તું.
હવે એ વાત સાચી, પણ મેળ ના આવ્યો ને. આવા જનો છે.
આ પેલા બાટલાનો આખા ગામમાં રાડ પડાવે છે.
હેડજો હેડજો, આજ તો એની ધૂળ ખાઈ નાખું તાણે એને ખબર પડે.
લ્યો હડો.
મારા તું ગામમાં બધાને બકા. આ તો તમે જીવ તો નહીં આવતો તું. ગામમાં હને
અલા એ શાંતિ રાખો, લે, શાંતિ રાખો, શાંતિ રાખો. શું છે આ બધું?
પછી પાછો
અલ્યા શાંતિ રાખો કે યાર, શું છે આ બધું?
ડોળા ના કર તું.
તું ડોળા ના કાઢ, શાંતિ રાખ લે, વાપરતો નહીં. હું કહું છું ખબર નહીં પડતી તને? એટલે તમારા ઠેકાણા છે, આ પાઘડી શું પડી તમારી? આ પાઘડીનું મોન રાખો છો તમે? તમે પાઘડીનું મોન નહીં રાખતા, કાલ ઉઠીને છોકરા તમારા પાઘડીનું મોન રાખી લે.
એના છોકરા મારા છોકરાને માર્યો એટલે મારે આવવું પડ્યું.
એટલે તમે આ છોકરા બદલે લડો છો એમ ને?
હા, હું મારા છોકરાને ઉપડા લઈને આવ્યો, ચમ કે રોજ મારી જાય છે.
અને તમને શરમ આવી જોવે યાર, તમારે ત્યાં ગોમો રાડ છે છોકરા બદલે થઈને.
રાયાજી, હજી તમારી વાતની ખબર જ નહીં.
શું વાત નહીં ખબર નહીં?
આ બાદો અને એ છોકરો મારા છોકરાને ગરચી દબાઈ દી.
ના ભાઈ, સાચી વાત છે.
એટલે તારો છોકરો મારા છોકરાને ગરજી દબાઈ હતી.
આ તો બાપડા હારું થાય છે પેલા વિષ્ણુજીનું, તો એને મને આઈને કીધું.
અને વિષ્ણુજીએ તને કીધું હતું? એટલે વિષ્ણુજી તો મને કહેવા આવ્યા હતા કે આ લખમાજીનો છોકરો કે તમારા છોકરાને ગરજી દાબતો હતો.
મને ખબર ને તું તારા ઓને જશે, તું એ દબાઈ જશે.
બરોબર. વિષ્ણુજી તમને એમ કીધું કે ઓયને ગરચી દબાઈ, અને ઓયન ઘેર જઈને એમ કીધું કે લખમાજીના છોકરાએ તમારા છોકરાને ગરચી દબાઈ. આ બધું કર્યું ધર્યું ને એ વિષ્ણુજીનું છે. એટલે તમે સમજી જો ને તો સારું. ભલે મોણા તો ઓળખો તો તમારે, અને તમને શરમ આપી જોવા ભલા આદમી આવડા મોટા ગયડા થાય છે ને આવડા છોકરા બદલે લડો. એટલે આ છોકરા તો કાલ ઉઠીને ભેગા થઈ જાય, તમારી આબરૂનું શું થાય ગોમો?
એટલે તું ઘેર હેડ. અને અભડ, હવે તારી રાડ આવી ને તો તને તો ગોમની બહાર કાઢી મેલ્યો.
લે છોકરા.
જા લખમા, તમને હવે કેવું ના પડે મારા, બરોબર?
સારું, અને લેડો ચા પાણી કરીએ.
ના, એ તો પછી કોક દાડો આવશું. હેડો માજી.
મારા ચોવી મો ભાગી મારા બાલા, જીજે ચોવી મો ભાગી મારા બાલા, પાટણમાં મોરલી વગાડે મારા બાલા.
કામ લીધું મેં હર્ષિદ ના વિશ્વાસે, મને ભરોસો મારી જીત થાશે. મને.